જે જે મરતો મરતો બસે ને એ વધારે જીવે. ડોશીમાં મરતો મરતો એક નહીં પણ બે વાર બસ્યા છો તમે.
હા હા
આનો જવાબ તો બાજુવાળા આલે.
હા માડી, હમણાં જ તે અમારે અમારે જેની હારે અપયો હતો ને એમના છોકરાએ માર્યા હતા, એમને માર્યા હતા, માથું ફાડી માથું ફાડી નાખ્યું હતું અને એમને બહુ જ માર્યા હતા, હાથ ભાંગી નાખ્યો તો બહુ જ માર્યા હતા, લોહીની નદી ઘરમાંથી વહી હતી, બહુ માર્યા હતા, એમાંથી બચી ગયા.
હા, કયો. મારી મને મારી હતી. આ કાકા હતા, આ કાકા, આ કાકા.
હા, બે વાર બે વાર એવી રીતના માર્યા છે. હા માડી,
મારી અમારો શું માર છે મારી માથે?
ડોશીમાં ઝઘડા માણસો આરે ગમે તે ભલે થયા, નિમિત્ત માણસો ભલે બન્યા, પણ એવું તો કયું દેવ તમારું દુશ્મન? એવા તો કયા દેવના દુશ્મન તમે?
હા માડી, હા
કયું દેવ તમને દુશ્મન ગણે એટલે માણસોને માણસોને ઊભા કરે?
હા મારી, હા હા
જે જે વ્યક્તિઓ ભેળું ખાતા હોય,
હા
જે માણસોએ જે માણસોએ તમારું ખાધું હોય અને તમારા હારા તમારા જોડે હારા શબ્દ આજ સુધી રહ્યા હોય
હા મારી, હા
હા માડી, હા આમાં પડે.
અને એ જ માણસો હોમાં પડે
હા મારી, હા
હા માડી, હા
એટલે એનાથી માઠું વધારે કોઈ લાગે નહીં.
મારી. ઈ હાસુ છે મારી, સાચું છે.
હાચું માડી, હાચું હાચું માડી. હા, જે કે માડી તમારે જે સત્ય છે હોય સો ટકા સાચી વાત છે માડી.
જે કેવું મારી, એ તો બોલે બધી સાચી વાત છે માં, સાચી વાત છે મારી. અમારું સંકટ દૂર કર મારી.
માડી નાઈટમાંથી અમને ઊભા કરી દે છે.
બેઠા છે ઊભા કરે મારી.
માડી જે દેવ કયું દેવ છે માડી?
કહીશ
આમના સાધુ સંકટ દેવા વાળું.
કહીશ હતું ત્યારે ઘણું હતું દીકરા, આજથી વીસ વર્ષ પહેલા, પણ ધીરે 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 ખતમ થતું છે દીકરા. તમારી
સાચું માડી.
હા
તમારી દુશ્મન મંડળી બેઠી હોય ને તો એક તો નખોદની શિકોતર માતા ને કાળો ધાબળો મશાણી મેલડી મેલડી દુઃખ તારા ઘરમાં.
હા
હા માડી, હા સાચું.
હા મારી, હા મારી, હા
મેલડી કહેવાય, મેલડી કીધી બધાય, પણ એને વશમાં કોઈ કરી શકતું નથી.
હા માડી,
હા મારી,
મારી હાથ મારી વાત મારી વાત મારી મારી હાજી હોય તો
હા માડી, સિગોતરમાં
હા મારી, હા બોલી મારી, હા બોલી છે માં, વાત સાંભળી છે મારી.
હારી હારી હાસી હોય તો
ભાઈ તમે બોલો, ઉતાવળો સાચું હોય માજીને હોય તમે બોલો.
હા માડી સાચું છે માડી. આ મારી સિગોતરમાં છે મારે. હા, મારી બેન નદીમાં ડૂબાઈ ગયા હતા, બાર તેર વર્ષ હતા મારી બેન ડૂબાઈ ગયા નદીમાં.
બાર તેર વર્ષના હતા, નાવા ગયા હતા.
એ સિગોતર છે. હા માડી સાચું માડી.
વાત સાચી છે માં.
મારી તો મારે તમે બોલે હોનાના અક્ષર છે મારી.
લખમણે આના ઘરમાં મેલડીનું દુઃખ તો ખરા, એક તો એક તો નખોદડી ને એક તો એની બાપ દાદાની ચોરાશી ખાતાની ઉડતા સગલા પડવા વળી,
હા હા મારી
ઉડતા સગલા પડવા વાળી કાળો ધાબડો હોય અને મૂડ ચોટે રમવા વાળી મશાણી મેલડી હોય, અને એવો કાળો ધાબડો મશાણી મેલડી હોય ને ઘરમાં દુઃખ ચોથી આયા. આવી જબરી માતા એક શબ્દ બોલે ને એક શબ્દ બોલે એટલે ભલભલા જબરા દુશ્મન હોય ને એ પાસા પડી જાય. અને આવી ઘરમાં મેલડી હોય અને બાપ દાદાની મેલડી હોય ને ડોશીમાં તમારા ડોશીમાં સસરાના પહા મેલડી જબરી હતી. આવી આવી ચોરાશી ખાતાની માતાઓ જબરી હતી, પણ એ જબરી આજ માતાઓ એકે કામ કરતી નથી.
અમારી
ડોશીમાં
અમારી
આવા વાહમાં તમારા ફળિયામાં તમારા ગામમાં તમારા તમારા સસરાનું કોઈ નામે દેતું નથી.
હાચું માં, સાચી વાત છે માં, સાચી વાત તમારી મારી સાચી વાત, સાચું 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 છે મારી.
આવી લખમણે આવી ચોરાશી ખાતાની મેલડી એટલે, અને આજ મેલડી રખડતી થઈ, આજ મેલડીના કોઈ પત્તા નથી, આજ મેલડીને કોઈ ઓળખતું નથી લખમણે.
હા હા
એટલે મેલડી આ દુઃખના દાડા ચાલુ કર્યા લખે.
હા માં હા હા માં હા હા મારી
ઠેર ઠેર દીકરીએ દીકરીએ ઉતરી અને બહારના માણસોને તમારા દુશ્મન બનાવ્યા ને તો એ તમારી ઘરની ઘરની માતા દીકરા.
હા હા મારી હા
એક દાડે ડોશી માં એક દાડે દિયોર દિયોર ભોજઈના ઝઘડા થયા અને ઝઘડા બન્યા ને અબોલા બન્યા,
હા માં હા માં હા મારી હા
હા માડી,
અપયા બન્યા, અબોલા બન્યા.
હા માં હા માં
સાચું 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 માડી, સાચું.
અને અબોલા બન્યા ને એમાંય એમાં બીજી આવી પાછળથી હાલ ઉગતાની મેલડી.
સાચું સાચું મારી
હા માડી, હા
ભલે રામ
હા મારી હા સાચું છે મારી.
ઉગતાની મેલડી આવીની પાછળ આવી ખોડિયાર માતા દીકરા.
હા મારી હા સાચું
આ માતા ઈ બોલી કે અબોલા લીધા ને, અને અબોલા લીધા ને ત્યારથી અબોલા પાછા ભેડા થયા દીકરા.
હા મારી હા મારી હા
હા માડી, સાચી વાત છે.
અબોલા રાખીને માણસો ભેડા થયા અને માણસો જ્યારથી ભેડા થયા ને ત્યારથી તમારી માતા ઉરીસાઈ ગઈ.
સાચી વાત છે.
નહીતર તમારી અરજી પહેલા ઘોડો નાખો ને એટલે ખૂબ ભડાકા કરતી હોમાં
હા માં હા મારી હા માં સાચી વાત સાચી સાચું મારી સાચું તમારું સાચું છે મારી
હા માડી, હા સાચી વાત છે. સાચું માડી.
આવી તમારી વાત.
મારી સાચું છે માં.
પણ પોતાના ને પોતાના અંદર અંદર અપયા લીધા ને અપયા તૂટ્યા. મેં હવારે જ કીધું હમણાં કે
હા માડી, હા.
હા મારી હા હા
ઘરે ઘરના ઘરના અપયા લેવા
નહીં.
હા માં હા સાચું સાચું મારી સાચું
એ અબોલા લીધેલા દીકરા. અબોલા એ મોટો ગુનો બન્યો અને ગુનામાં તમારી મારી છે દીકરા.
હા હા
હા મારી,
પણ હવે જો ખબર પડતી હોય અને હવે જો જાગૃત થતા હોય અને હવે જો ખબર પડતી હોય ને તો તમારી માને પ્રાર્થના કરો કે માં, અબોલા હતા બરાબર, અબોલા એક ખાલી ઘરની જગ્યા જ ગયા, એક ઘરની જગ્યા અને
સાચું મારી, સાચું. હા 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 મારી, હા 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 મારી, હા
હા મારી, હા
જગ્યાના ભાગ પડ્યા ને ત્યારે ભાગ
હા
હા મારી,
નથી આલા ને ઈ
મારી, હા.
હોનાની
સાચું
ઝઘડા થયા દીકરા.
હોનાની વાત છે.
સાચું મારી, સાચું મારી, સાચું સાચું કહું છું માં હું.
હા મારી, સાચી વાત છે માં, મારી સાચી વાત છે.
સાચી વાત છે મારી તમારી.
ઘરના ભાગલામાં જ આ મારી અપૈયાનું થયું છે મારી.
મારી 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 બે બે દાંત પાના નાખ્યા ચીઠી તો જ મને મારી
હા સાચી વાત છે મારી. મારી જે તમે બોલે હોનાના અક્ષર છે કે સાંજે છ વાગ્યા હતા અને મારી માં રાંડી રાંડ હતા, અમે નાના હતા તારે મોટા મારા મોટા બાપુ એવું કીધું કે જેને મકાન મળે એને રહેવાનું, બાકી લબાચા બહાર નાખી દેવાના. મારી માં એકલા જ હતા અને સંજા ટાણું હતું. એટલે મારી માએ એવું કહી દીધું કે મારી તું મારી દેવી છો તો મને સાંજે છ વાગે મને કેમ આ ગામમાં મકાન મળશે નહીં અને મારા જેઠ માથા ભારે છે, એટલે મારી તું મારો ધીંગો ધણી થા. ત્યારે એક નહીં પણ ચાર વાર ચીઠી પાડી મારી, ચાર વાર ચીઠી પાડી પણ ચારે ચાર વાર મારી માના નામનું મકાન મળ્યું. એ વાડી મારી હોય સો ટકા મારી હોનાના અક્ષર તું મારી બોલી, મારી વાત સાચી છે મારી. આ
મારી હું ભૂલી નથી હો. મારી કલી દેવી હું ભૂલી નથી મારી માં જગતમાં.
તારા હું દસ વર્ષ નહોતો મારી, તારા હું દસ વર્ષ નહોતો એ મને યાદ છે કે ચાર વાર ચીઠી પાડી એ સંધ્યા ટાણે.
સાંભળો છો,
અને મારી મારી દેવ મારી માએ વાત કરી મારી કુરની દેવી ચામુંડાને, ચામુંડા રણેશમાને એ જે ઉગતા પાણી મેળમાં, પણ મારી એ એ અપાવરાઈ છે.
તમારું રક્ષણ કર્યું, તમારું રક્ષણ કર્યું. એ ન્યાય કરાવવામાં અને અમને સુખ શાંતિ આપવા મારી અને
ડોશીમાં ઉગતાની મેલડી
તો મારી
ગુનાવાસી
રીસાઈ.
હવે એ એ વાત છે મારી, હું તમને હવે એનું આગળ મારે શું કરું મારી, મને એ માહિતી આપો મારી.
મારી હવે હું છેલ્લે જઈશું, હું મરી જાઉં શું સારું ભાઈ જવાની છું, તો મને સારું દેખાડો મારી માં.
અને મારી આ મારી માં
અરે રે
એ મારો રંડો પણ વાંધો મારી તરી વાર ઉંમર રહી.
અરે ડોશીમાં હારું ઘરેલી આલીશ ને હારો બગલો મળી આલીશ હું મેલડી દીકરા.
મારી વાહ વાહ, મારી જય હોશે તમારો માં. જગતમાં તમારો ડંકો વાગ્યો, તમારું નામ અમર
દીકરાના દીકરા દીકરાના દીકરાને અરે તારે રમાડવાના થાય ડોશીમાં.
હશે મારી માં.
હા મારી વાત.
મારી તમે દયાના સાગર છો મારી. જગતના કામ કર્યા, જગતના દખ મટાડ્યા મારી. તો મારી તમે એક પાપી છે
પણ હવે મારા ગુણગાન ગાશો ને તો પાર નહીં આવે કે મારા ગુણગાન ગાઈ ગાઈને કેટલા ગાશો કહો.
મારી. આ
કારણ કે મારે તો હજારોની પણ લાખો પરસા,
મારી હા માં હા.
મારા પરસા ગણે ગણાય નહીં. અને મારસા મારા પરસા કેવા કેવા એ કોઈ કઈ ના કે દીકરા. બધાય મારા પરસા કોઈ ન કે દીકરા. કોઈને ન ફાવે મને ફાવે દીકરા. કદાચ કોઈ છૂટી પડે ને તો ક્યારે Rupal Jogani છૂટી નથી પડી મેં દીકરા. ઉગતાની મેલડી ડોસી માં,
બોલો માં, માં બોલો, હા બોલો.
આ ઉગતાની મેલડી તમારી માં, ઈ તમારી માને વહમું લાગ્યું હતું એ દાડે,
હા મારી, હા
ઈ વહમું લાગ્યું અને હોમા હોમા ઈ મેલડીએ હોમા ઘેર આ તમારો ભાગ લેવા છે, તમારી ઉગતાની મેલડી
સાચી વાત છે માં.
ઈ ભાગ લેવા છે. અને એક બે ત્રણ ચાર અને સમય વધારે નહીં થયો, ખાલી ત્રણ વર્ષનો સમય થયો ને, અને ત્રણ વર્ષમાં તો ભેળા થવું પડ્યું.
પેલા મોટા દીકરાના લગ્ન આયા ડોશીમાં, આયા કે ના આયા?
સાચું મારે સાચું.
મને સંભળાતું નથી ડોશીમાં તમારો વાજ. લખમણે
સાચું છે, સાચી વાત છે મારી તમારી. બોલો. હું સારું.
ડોશીમાં જ્યારે જવા ત્યારે જ્યારે તમે નકારો કર્યો તો કે મારે લગ્નમાં આવવું નથી, લગ્નમાં બેસ્યા નતા એ દિવસે, પણ લગ્નમાં બેસ્યા નહીં, બેઠા નહીં ને, એટલે તમારા તમારા નણદોય આયા તમારે મનાવો મારે ડોશીમાં.
હા હા મારી હા હા મારી હા. સાચી વાત, સાચું સાચું માં, સાચું સાચું, સાચી વાત છે મારી, સાચી વાત છે મારી.
નણદોય આયા ને નણદોએ મનાયા કે ગમે તેવું થાય તમારો ન્યાય, તમારો વ્યવહાર, તમારું જે તમારો ભાગ છે ને મેં અપાઈશું, પણ આજ આજ અવસરમાં બેહો.
હા માં હા. હા મારી હા.
ત્યારે અવસરમાં દે તમને એ બંધાયા ને, પણ બંધાયા તે છતોય લખમણે બંધાયા પછી અવસરમાં બેસાડ્યા, ભેગા બેસાડ્યા, બેસાડવા વાળા બેઠા બેહાડી અને આ લોકોના ગુના બની ગયા, અને ગુના બન્યા ને એટલે બેહાડવા વાળા છટકી ગયા દીકરા.
હા હા મારી હા. હા માં હા. હા મારી હા.
પણ ન્યાય થયો.
ઊભો એ નથી.
તમારી માગણી હતી આજ સુધી પૂરી નથી થઈ દીકરી, પણ જ્યારે પૂરી થવાની હતી, પણ જો અબોલા તૂટ્યા ના હોત ને તો મોથાના બાલ બાલ હોમાના રોત નહીં, તમારી મેલડી લાયા વગર રોત નહીં.
હા મારી હા, સાચું છે માં, સાચું છે.
હવે તમે ગુનાને જાતે જાણો છો, હવે ગુનાને જાતે જાણો છો ને એ ગુનાનું સમાધાન તમારે કરવાનું.
હા મારી હા.
પણ શું આજ એક વાત બતાવીશ કે શું આજે પોતાના જાયા અને ડાબો જમણો હોય અને એક લોહી હોય, શું એને જુદું કરાય ખરા?
ના મારી ના.
મૂળ તો તમારા જ કહેવાય ને.
હા મારી હા.
તો પહેલા ડોશીમાં એક વાત બતાવીશ,
હા માં હા.
ઉંમર લાયક હોય કે જુવાન હોય, પણ ગુનો ક્યારે કોઈને છોડતો?
નથી. સાચું છે મારી, સાચું સાચું માં, સાચું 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 સાચું, એટલું સાચું.
ગુનો એ ગુનો જ. ગુનો કરનારને જોડે લઈને આવ્યા છો એટલે મને ફાવે દીકરા.
હા માં હા મારી હા. હું એટલે હું આવી છું માં,
ડોશીમાં હવે તમારી મેલડીને પ્રાર્થના કરો કે માં મેલડી,
પ્રાર્થના કરું છું મારી માનો ખોળો પાથરી કે મારી અમારો સો અપરાધ, કોઈ અમારો અપરાધ થઈ ગયો તમે માફ કરો ને કાળા માથાના માની મારી તમારું નામ અને મારી દેવીનું બે ટાઈમ નામ લઉં, મા જોગણીનું નામ લઉં છું, તમે પગની મેળીનું નામ લઈને પગે લાગુ છું, પછી ચા પાણી પીવું છું મારી તમારો પાર આવ્યા તે પછી ઓમાં અને તમે વાત પતાવીને તે પછી અમે આવી રીતે બધું કર્યું છે તો અમને સંકટ જ મારી મનનો મુક્ત થોડા ઘણા તો કરો માં. હું એટલું તમારી પાસે માંગુ છું, બીજું કાંઈ માંગતી નહીં મારી, બીજું માંગતી. મારા છોકરા સુખી કરો મારી અને અમારું સંકટ દૂર કરો. જે હોયમાં જે માતા હોય
પગે લાગી છે એમને કે હાથ જોડે ગગરી.
એ મારી હું પગે લાગીને કહું છું તમને, જે છે ને માં એ માંગણું છે હું ચૂકવણું કરીશ માં, અને જે કહે છે ને માં હું કરવા તૈયાર છું મારી માં. આ જો મારી એસી
પણ એ ડોશીમાં મારે મારે કહેવાનું ચાલુ છે તું ડોશીમાં, મારી વાત મારી વાત આખી લીટી પૂરી થાય ને ત્યારે એ લીટીમાં પૂરી થયેલી જ હોય.
આમાં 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 હા મારી નહીં બોલું નહીં બોલું.
પ્રાર્થના ને ભક્તિ તો પહેલાથી જ કરો છો,
આજુ જ મારી
માફી તો રોજ એમને હજારો માગો છો બધાએ. કોઈ પણ ગુનો હોય ને, એ ગુનો હોય એ ગુનાના નામથી જ માફી માગવાની થાય. અબોલા તૂટ્યા, અપયા તૂટ્યા, માં એ અમારી ભૂલ છે, અમારે અબોલા તોડવા જોઈતા નહોતા.
સાચી વાત છે માં.
એમને એમ ખાલી માફી નહીં માંગવી કે માં જે ગુના માફ કર્યા હોય, દેવ તમને પહેલો ગુનો ઓળખાવે, તમે ગુનાને ઓળખો, તમે ગુનાને યાદ કરો.
હા બા, હા મારી, હા હા માં,
હું કયા ગુનાથી તમને નડું અને હોમાં ધણીને નડું અને તમારા ન્યાય કેવા, એ તમે ઓળખો પહેલા.
હા મારી, હા
તમને ઓળખાવા માટે, તમને યાદ કરાવવા માટે. જાતે યાદ કરી ના શક્યા તો તમારી મેલડીએ મને મારી પહા મેકલ્યા, તમારી સાઉન્ડાએ મારી પહા મેકલ્યા તમને, કારણ કે તમે ખુદ જાતે સમજી શકતા નથી. એટલે ડોશીમાં ગુનો તમે કર્યો ને, તમારો ગુનો તો વસ્તી, તમારી વસ્તી ભોગવ્યો, તમારી વસ્તી ખૂબ ભોગવ્યો,
હા મારી ભોગવી સાચું જ મારી, સાચું જ મારી.
તમારી વસ્તીને ડોશીમાં ખાવાના ફાફા પડી જાય.
હા માડી સાચી વાત છે માડી. ખાવાના ફાફા મારો હસતું ફૂલ એક એમાં કરમાઈ ગયું માડી. માડી સાચી વાત છે.
મારી વાત સાચી છે મારી દેવી, મારી માં, મારી મારી માં બધી વાત તો જે કહેવાની હોના અક્ષર છે મારી, અને કબૂલું છું હું, મારો ગુનો કબૂલું છું માં, કે મારો બપોરે ચાજી થયો, મારો જેઠ માથા ભારે હતો, મને રહેવા નતો દેતો. ચાર છોકરા હતા તો કે મૂકી રહી જાઉં, છોકરા પાલી દઈશ અને તને રીસ રહેવા દઈશ. પરંતુ મારી દેવીએ, મારી સાંડર, મારી રણની દેવીએ મને પાર ઉતારી છે. મારા છોકરા મોટા કરાયા, મારા છોકરાને લગ્ન કરી દીધા અને નાતની નોંધમાં હતી મારી. પણ જે મારા જેઠારે હું ભળી ને ત્યાંથી મને સંકટ પડ્યું મારી, મને અહીંયા સંકટ પડ્યું છે.
ત્યાંથી પૂરું થયું.
તો માને બે કેમ કહું છું કે મારી મારી ભૂલ છે, મને માફ કરવું છે, એ કસત્ય બળા છું. એ જ મારી પ્રાર્થના મારી દેવી આગળ છે માં.
કોઈ વ્યક્તિ ભલે સીધી જ વાત, તમને એ માફ કરે ખરા, પણ હવે તમે હવે વર્તન કેવું કરશો એમની હારે, એમની વસ્તી હારે?
હે બસ ત્યાં તમે હતા, તમે કીધું ને એમને,
અપયા કાયમ રાખશો?
અપયા માટે મારી કે મારી ફોન કર્યો હતો મેં, મેં કહેવરાવ્યું હતું, પણ એમ કે તમારી માની ભૂલ છે, તમારી મા પગે લાગે અમે નહીં આવી કે.
તમે કીધું ને, તમે તમે જે અમને કીધું તો પૈયાનું એમ એનું કીધું એટલે ના પાડી.
એટલે અપયા છોડવા માટે અમે
તમે તમે અબોલા કાયમ રાખશો? હવે
હવે અપયા નથી રાખવા માટે,
તમે આટલા મહિનાથી બોલ્યા ને તમે કીધું તે તો ના મારી બોલાયા નથી, નથી બોલતો.
અપયા છોડવા માટે એમને મેં આગળ માડીને વિડીયોની જોઈ ને એટલે મેં આમાંથી ફોન કર્યો. એટલે એ લોકો એવું કીધું કે અમે નહીં આવી, તમે તમારી રીતે તમારી મા એક જે કરવું હોય એમ પગે લાગી લઈશ,
તમારી માં કે પગે લાગી લે, આ સો વાત એક વાત કે તમારી ગુના છે પગે લાગી લે, તમારી હવે કયો.
તમારી બા ગુનામાં છે તમે પગે લાગી લો. કે અમે એટલે અમારે સમાધાન કરવું પડે, એ લોકો સમાધાન માટે મેં ફોન કર્યો હતો, તમે પગે લાગી તમારી રીતે પગે લાગી લો એમ કહે છે.
અમે નહીં આવી.
માટે બે ભાઈઓને ભેગું થવું પડે ને.
બે ભાઈઓને ભેગું થવું પડે એ માટે મેં ફોન કર્યો હતો. એટલે એ લોકો કે તમે તમારી રીતે પગે લાગી લો કે અમે નહીં આવી કે સમાધાન માટે તો
તો હવે એ સમાધાનનું શું કરવું? આમ એ લોકો તો અહીંયા આવવાની તો ના જ પાડે છે, સમાધાન માટે ભેગા બેવાની ના પાડે છે. એ લોકો બોલાવવા માંગે છે અમને કે આપણે બોલશું ખરા.
સમાધાન સમાધાન ના થાય, એ જોડે જોડે ભેળા બેહીને ન થાય તો તમારા ઘરે કરો, અને ઘરે સમાધાન એ સમાધાન કરવાનું જ ના પાડે તો શું કરવું પડે એ તમને ખુદને ખબર પડવી જોઈએ.
હવે
તમે ઘેરે ભેગા થો સમાધાન કરવાનું કરો, ના થાય તો પછી શું કરવું મારી એમ?
સમાધાનનું પાલન અમારે કરવું પડે. અમારે છ મહિનાનું છોકરું છોકરા હારે અમારે વ્યવહાર રાખવાનું થાય નહીં, અને અમારે એ લોકોની હારે કોઈ મરણ પરણ થાય તોય અમારે બેસવાનું થાય નહીં.
આની લિમિટ
જ્યાં લગી આ સમાધાન ના થાય ત્યાં લગી, એ લોકો સામેથી અમને ના કહે ત્યાં લગી. હા, અમે કેવી છીએ.
એવું નહીં,
તમારી ડોશીમાની માગણી એ લોકો પૂરી ના કરે ત્યાં સુધી
એ લોકો નહીં કરે માડી, એ લોકો તો ના જ પાડે છે.
એ માંગણી માડી
એ ના પાડશે ને, અને સમય બદલી જશે ને, હે ને?
ખરું માડી, ખરું, હા ખરું માડી, ખરું,
હો વર્ષે કોઈ દાડે ખોટું ન થાય.
હા માડી, હા
ડોશીમાં હું તો રડિયાળી અને રમતિયાર માતા છું.
હા માડી, હા
આજ ડોશીમાના જીવતે જીવ નહીં આલે, ઈ જગ્યાની જમીન ઈ ન્યાય નહીં આલે, તો ડોશીમાં જ્યારે સો વર્ષના થાય ધરતી ઉપર નહીં હોય તો શું છોડશે ખરા એમને ડોશીમાં? એને હાલ તો ઈ શરીર એટલે ઈ મજબૂર, પણ જ્યારે શરીર શરીર ના હોય ને અને આત્મા હોવાની શિકોતર બારા બની જાય તો છોડો ખરા ડોશીમાં તમે એમને?
હા મારી હા, હા મારી હા, હા મારી હા,
એક એક કરી ગણી ગણી લો ને
ગણ ગણ લે, હા માડી, હા હા માડી, હા માડી, હા
હા માં હા, હા મારી હા,
માં, હા માડી, હા
ત્યારે કે પછી કે ઈ ધરતી પર ના હોય ત્યારે પછી કે ઉભા રહો બેટા, તમે
હા મારી માં હા, હા
હા માડી,
મારા જીવતો જીવતો મારી મારી ઈચ્છા પૂરી કરી નથી અને મારો ન્યાય નથી આલ્યો, પણ હવે જો તો તમને આ હે
મારી હા, નથી. વાહ
હા માડી, હા
ને.
મારી વાહ વાહ મારી માં,
વાહ વાહ ડોશીમાં, ડોશીમાં આવું આ સત્ય, એકદમ સત્ય.
મારી માં.
મારી વાત કરી લે.
જ્યારે ધરતી ઉપર જે વ્યક્તિ હોય ને એ વ્યક્તિ એ ઉઘરાણી કરતા હોય ને ઉઘરાણી એની પૂરી ના કરે ને અને એનો સમય થોડો ઘણો વધતો ઓછો થાય અને એ જાય ને એ ધરતી ઉપરથી કદાચ જાય ને અને એનો આત્મા એ એ આત્મા બદલો લીધા વગર મેલે નહીં દીકરા. ભલે વર્ષોના વર્ષો વીતી જાય પણ ઉઘરાણી ક્યારે ન બોલે દીકરા દેવ.
મા મા હા હા મારી હા હા માં હા હવે મારી.
એ હાલશે. જાઓ,
રામ રામ માડી.
માડી.
જે મારા સાસુના ભાગમાં મકાન આવ્યું હતું, ચિઠ્ઠી ફાડી હતી ને મકાન આવ્યું હતું, એ મકાનમાં તો અત્યારે અમે રેવી જ છીએ પણ સુખી નથી મકાનમાં અમે. અને અત્યારે એ લોકો અમને બહુ જ હેરાન કરે, ઝઘડા કરે, અમને મારે કૂટે, બહુ જ ઝઘડા કરે. અને અત્યારે બીજી સામે જમીન એક એક મકાનની પડી, ત્યાં અમે જમીન અહીંયા મકાન કરવી છીએ તો એ અમારું મકાન પૂરું થતું નથી માડી. એ ક્યાં દેવું દુઃખ દુઃખી કરે છે અમને.
આ મેલડી પોતાની કોઈ થવા દે ખરા? કોઈ તમારી માં રૂઠીને એટલે કોઈ તમને ટેકો ના કરે, મદદ કોઈ માતા ના કરે તમને. એ મેલડી થવા ના જ ઉગતા નહીં.
હા માડી.
કહી દીધું.